મા વગરના સાત બાળકો છે, એમને આજે આપણે બોટાદ લાવ્યા છીએ. બોટાદ જિલ્લાનું પીપળિયા ગામ છે. આજથી 6 મહિના પહેલા આમના મમ્મી એક્સપાયર થઈ ગયા, પપ્પાના કોઈ ઠેકાણા નથી. અને 10 દિવસ પહેલા અમે આ બાળકોની મુલાકાત લીધી હતી અને આ પરિવારને આજે દિવાળીની જેમ જ આજે આ પરિવાર સાથે ઉજવીએ છીએ. બધા બાળકોને કપડાં સરસ મજાના લઈ દીધા છે બોટાદની અંદર અને હજી ચંપલ અને નાસ્તા, મીઠાઈ બધું આજે અમને લઈ દઈએ અને આ પરિવારને સરસ મજાની એક દિવાળી થઈ જાય. તમે મિત્રો સાથ સપોર્ટ આપતા રહીજો અને બને એટલો આ વિડીયોને શેર કરજો, તો અમે આવા પરિવારની મદદ કરી શકીએ. તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તમારાથી જે કાંઈ મદદ થાય એ આ પરિવાર માટે અમે, આવા જ પરિવાર માટે અમે વાપરીએ છીએ. તો તમારાથી બને એટલો સાથ સહકાર આપજો અને ન થઈ શકે તો આ વિડીયોને શેર કરજો. એક દિવસ મિત્રો વ્યસન નહીં કરો ને તો ચાલશે, પણ આવા પરિવારને અમે મદદ કરી શકીએ એના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે બધા મિત્રો દાન કરજો. જય માતાજી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય મિત્ર Chirag prajapati ને આજે આપણી દુકાને આવી ગયા છે શામજીભાઈ અને જ્યાં જે બાળકો છે ને, જે મા વગેરે, એમને શામજીભાઈ સરસ મજાની એક બધાને સરસ મજાના કપડાં અપાયા છે. તમે જો જોઈ શકો છો, બધાએ સાથે એક એક જોડી આપેલી છે અને એ પણ સારા અને પ્રીમિયમ ક્વોલિટીના કપડાં છે.
મા વગરના સાત બાળકો છે, એમને આજે આપણે બોટાદ લાવ્યા છીએ. બોટાદ જિલ્લાનું પીપળિયા ગામ છે. આજથી 6 મહિના પહેલા આમના મમ્મી એક્સપાયર થઈ ગયા, પપ્પાના કોઈ ઠેકાણા નથી. અને 10 દિવસ પહેલા અમે આ બાળકોની મુલાકાત લીધી હતી અને આ પરિવારને આજે દિવાળીની જેમ જ આજે આ પરિવાર સાથે ઉજવીએ છીએ. બધા બાળકોને કપડાં સરસ મજાના લઈ દીધા છે બોટાદની અંદર અને હજી ચંપલ અને નાસ્તા, મીઠાઈ બધું આજે અમને લઈ દઈએ અને આ પરિવારને સરસ મજાની એક દિવાળી થઈ જાય. તમે મિત્રો સાથ સપોર્ટ આપતા રહીજો અને બને એટલો આ વિડીયોને શેર કરજો, તો અમે આવા પરિવારની મદદ કરી શકીએ. તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તમારાથી જે કાંઈ મદદ થાય એ આ પરિવાર માટે અમે, આવા જ પરિવાર માટે અમે વાપરીએ છીએ. તો તમારાથી બને એટલો સાથ સહકાર આપજો અને ન થઈ શકે તો આ વિડીયોને શેર કરજો. એક દિવસ મિત્રો વ્યસન નહીં કરો ને તો ચાલશે, પણ આવા પરિવારને અમે મદદ કરી શકીએ એના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે બધા મિત્રો દાન કરજો. જય માતાજી. કપડાં લીધા ને? સારા છે કપડાં? હજી શું લેવાનું આપણે?
ચપ્પલ લેવાના?
ચપ્પલ ને એવું લેવા જવું છે? મીઠાઈ ને એવું?
ભાગ મમ લેવું છે.
ભાગ લેવા જવું છે ને? તો મિત્રો બધા બાળકોને હે ને સરસ મજાના કપડાં લઈ દીધા છે. કેવા સરસ કપડાં લીધા ને આપણે? આજ દી સુધી કોઈ દી લીધા કપડાં? પેલા લીધા હતા આવા કપડાં? શું તારું નામ? રોશની. કપડાં લીધા? કેવા લાગ્યા કપડાં? અને કપડાં કેવા છે? સારા હે ને?
બોલ.
હું મીઠાઈ ને એવું બધું લેવા જઈશું ને આપણે. અને આજ દી સુધી કોઈ દી આવા કપડાં લીધા હે?
નહીં.
પેલા ગમે ત્યાં લીધા હતા આવા કપડાં? કોઈ લઈ ગયું હતું કપડાં લેવડાવવા?
ના.
એના થકી જ અમે આવા પરિવારની મદદ કરી શકીએ છીએ. તો બને એટલો સહકાર આપો મિત્રો અને આ બને એટલો આ વિડીયોને શેર કરો. જય માતાજી.